મિત્રો, શું તમે ક્યારે મહામૃત્યુંજય મંત્રોનો જાપ કર્યો હશે અને મંત્ર સાંભળ્યો પણ હશે, પરંતુ શું તમે જાણો છો જે લોકો આ મંત્રનો જાપ કરે છે અથવા તેને સાંભળે છે તેમની સાથે શું થાય છે? આ મંત્ર સાંભળવા અથવા જાપ કરવાથી શરીરમાં શું બદલાવ આવે છે? મંત્ર કેટલી વાર સાંભળવો અને તેનો જાપ કરવો જોઈએ? મહામૃત્યુંજય મંત્ર એક અત્યંત શક્તિશાળી વૈદિક મંત્ર છે, જે ભગવાન શિવને સમર્પિત છે. આ મંત્રનું વારંવાર શ્રવણ કે ઉચ્ચારણ કરવાથી જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મળે છે. તે માત્ર શારીરિક બીમારીઓ જ નહીં, પરંતુ માનસિક તણાવ, ભય અને નકારાત્મક ઉર્જાને પણ દૂર કરે છે. આ મંત્રનું નિયમિત જાપ કરવાથી વ્યક્તિ આધ્યાત્મિક રીતે શુદ્ધ થાય છે અને તેની આસપાસ એક સકારાત્મક ઉર્જાનું કવચ રચાય છે, જે તેને દુર્ઘટનાઓ, અકાળ મૃત્યુ અને અન્ય સંકટોથી બચાવે છે. આ મંત્રને મોક્ષ મંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તે વ્યક્તિને જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્તિ અપાવવામાં મદદ કરે છે. તેની શક્તિ એટલી પ્રબળ છે કે તે ગ્રહોના નકારાત્મક પ્રભાવોને પણ શાંત કરી શકે છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે. જે લોકો ગંભીર બીમારીઓથી પીડાઈ રહ્યા છે તેમને આ મંત્રનો જાપ કરવાથી માનસિક શાંતિ મળે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે. આ મંત્ર ફક્ત શબ્દોનો સમૂહ નથી, પરંતુ તે એક ઊંડી આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે, જે બ્રહ્માંડની સર્વોચ્ચ ઉર્જા સાથે આપણને જોડે છે. તેના ઉચ્ચારણથી મનમાં એકાગ્રતા વધે છે અને ધ્યાન કરવામાં પણ મદદ મળે છે. જે વિદ્યાર્થીઓ પરીક્ષાના ભયથી પીડાઈ રહ્યા છે અથવા જે લોકો પોતાના કાર્યક્ષેત્રમાં સફળતા મેળવવા માંગે છે, તેઓ પણ આ મંત્રનો જાપ કરીને આત્મવિશ્વાસ અને સકારાત્મકતા પ્રાપ્ત કરી શકે છે. મહામૃત્યુંજય મંત્રનો ઉદ્ભવ ઋગ્વેદમાંથી થયો છે અને તેનો ઉલ્લેખ યજુર્વેદમાં પણ જોવા મળે છે. આ મંત્ર ભગવાન શિવના ત્ર્યંબક સ્વરૂપને સમર્પિત છે, જેનો અર્થ થાય છે ત્રણ આંખોવાળા. આ ત્રણ આંખો ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યનું પ્રતીક છે, જે સમય અને કાળ પર શિવના આધિપત્યને દર્શાવે છે. આ મંત્ર માત્ર રોગો અને મૃત્યુના ભયને દૂર કરનારો નથી, પરંતુ તે આધ્યાત્મિક જાગૃતિ અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ પણ છે. મંત્રના દરેક શબ્દનો ગહન અર્થ છે.
ઓમ એ બ્રહ્માંડીય ધ્વનિ છે, જે સમસ્ત સૃષ્ટિનું પ્રતિનિધિત્વ કરે છે. ત્ર્યંબકમ એ ભગવાન શિવનું ત્રણ આંખોવાળું સ્વરૂપ છે. યજામહે એટલે આપણે પૂજા કરીએ છીએ અથવા આપણે સ્તુતિ કરીએ છીએ. સુગંધિમ પુષ્ટિવર્ધનમ એટલે જે સુગંધિત છે અને પોષણ આપે છે, જે જીવનને સમૃદ્ધ બનાવે છે. ઉર્વારુકમિવ બંધનાન એટલે જેમ કાકડી તેના બંધનમાંથી મુક્ત થાય છે, તેવી જ રીતે. મૃત્યોર્મુક્ષીય મામૃતાત એટલે મૃત્યુના ભયમાંથી મુક્તિ મળે અને અમરત્વ પ્રાપ્ત થાય. આ દરેક શબ્દની શક્તિ અને કંપન આપણા શરીર અને મન પર ઊંડો પ્રભાવ પાડે છે. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવા માટે કોઈ કઠિન નિયમો નથી, પરંતુ શુદ્ધિ અને શ્રદ્ધા મહત્વપૂર્ણ છે. સવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને શાંત જગ્યાએ બેસીને જાપ કરવો શ્રેષ્ઠ ગણાય છે. રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરવાથી જાપની સંખ્યા ગણવામાં સરળતા રહે છે. સામાન્ય રીતે એકસો આઠ વાર જાપ કરવો શુભ મનાય છે, પરંતુ વ્યક્તિ પોતાની અનુકૂળતા મુજબ જાપની સંખ્યા વધારી કે ઘટાડી શકે છે. મહત્વપૂર્ણ છે કે જાપ નિષ્ઠાપૂર્વક અને પૂર્ણ શ્રદ્ધાથી થાય. આ મંત્રના જાપથી અનેક ચમત્કારિક લાભો થાય છે. શારીરિક સ્તરે તે બીમારીઓ સામે લડવાની શક્તિ આપે છે, રોગ પ્રતિકારક શક્તિમાં સુધારો કરે છે અને જીવનશક્તિ વધારે છે. માનસિક સ્તરે તે તણાવ, ચિંતા, ભય અને હતાશા દૂર કરે છે, મનને શાંતિ અને સ્થિરતા પ્રદાન કરે છે. ભાવનાત્મક સ્તરે તે નકારાત્મક ભાવનાઓ જેવી કે ક્રોધ, ઈર્ષ્યા અને દ્વેષને ઘટાડે છે અને પ્રેમ, કરુણા અને શાંતિ જેવી સકારાત્મક ભાવનાઓનો વિકાસ કરે છે. આધ્યાત્મિક સ્તરે તે આત્મજ્ઞાન અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ મોકળો કરે છે. તે કુશળતા અને દીર્ઘાયુષ્ય પણ પ્રદાન કરે છે. આધુનિક જીવનમાં મહામૃત્યુંજય મંત્રનું મહત્વ. આજના ઝડપી અને તણાવપૂર્ણ જીવનમાં મહામૃત્યુંજય મંત્રનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. લોકો અનેક પ્રકારના શારીરિક અને માનસિક રોગોથી પીડાઈ રહ્યા છે. આ મંત્ર એક આધ્યાત્મિક ઔષધિ તરીકે કામ કરે છે, જે આધુનિક દવાઓ સાથે પૂરક બની શકે છે. જ્યારે વ્યક્તિ નિરાશા અને ભયથી ઘેરાયેલો હોય, ત્યારે આ મંત્ર આશા અને સકારાત્મકતાનો સંદેશ આપે છે. તે આત્મવિશ્વાસ અને આંતરિક શક્તિનો સ્ત્રોત બને છે. રોજિંદા જીવનમાં આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિને કારકિર્દી, સંબંધો અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવામાં મદદ મળે છે. તે નકારાત્મક ઉર્જાથી રક્ષણ આપે છે અને સકારાત્મક વાતાવરણનું નિર્માણ કરે છે. વાહન અકસ્માત, કુદરતી આફતો અને અન્ય અણધારી ઘટનાઓથી બચવા માટે પણ આ મંત્રનો જાપ કરવામાં આવે છે. તે એક પ્રકારનું રક્ષા કવચ પૂરું પાડે છે.
આ મંત્રનો પ્રભાવ માત્ર વ્યક્તિગત જીવન પૂરતો સીમિત નથી, પરંતુ તે પરિવાર અને સમાજમાં પણ શાંતિ અને સુમેળ લાવવામાં મદદ કરે છે. મંત્ર અને વિજ્ઞાન એક દૃષ્ટિકોણ, ભાગ પાંચ. આધુનિક વિજ્ઞાન પણ ધ્વનિ તરંગો અને કંપનની શક્તિને સ્વીકારે છે. મંત્ર જાપ દ્વારા ઉત્પન્ન થતા ધ્વનિ તરંગો મગજના તરંગો પર હકારાત્મક અસર કરે છે. તે મગજમાં આલ્ફા અને થેટા તરંગો ઉત્પન્ન કરે છે, જે શાંતિ અને આરામની સ્થિતિ સાથે સંકળાયેલા છે. આનાથી તણાવ ઓછો થાય છે અને એકાગ્રતા વધે છે. યોગ અને ધ્યાન સાથે મંત્ર જાપનો સમન્વય કરવાથી તેના લાભો અનેક ગણા વધી જાય છે. કેટલાક વૈજ્ઞાનિક અભ્યાસો સૂચવે છે કે મંત્ર જાપ બ્લડ પ્રેશર ઘટાડવા, રોગ પ્રતિકારક શક્તિ સુધારવા અને પીડા ઘટાડવામાં મદદ કરી શકે છે. જો કે આ ક્ષેત્રમાં હજુ વધુ સંશોધનની જરૂર છે. છતાં મંત્રની શક્તિ અને તેના આધ્યાત્મિક ફાયદાઓ અસંદિગ્ધ છે. તે એક એવી પરંપરા છે જે સદીઓથી મનુષ્ય જાતિને શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરતી આવી છે. આમ, મહામૃત્યુંજય મંત્ર ફક્ત એક પ્રાચીન જાપ નથી, પરંતુ તે એક જીવંત અને શક્તિશાળી આધ્યાત્મિક સાધન છે. તે ભય, રોગ અને દુઃખમાંથી મુક્તિ પ્રદાન કરનાર અને શાંતિ, સુખ અને મોક્ષ તરફ દોરી જનાર એક દિવ્ય માર્ગ છે. શ્રદ્ધા, નિષ્ઠા અને નિયમિતતા સાથે આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિ પોતાના જીવનમાં અસાધારણ પરિવર્તન અનુભવી શકે છે. ચાલો આપણે આ પવિત્ર મંત્રની શક્તિને અપનાવીએ અને આપણા જીવનને સકારાત્મકતા, દિવ્યતા અને આનંદથી ભરી દઈએ. યાદ રાખો, આ મંત્રનો દરેક ઉચ્ચારણ ભગવાન શિવની કૃપા અને આશીર્વાદ લઈને આવે છે, જે આપણને દરેક સંકટમાંથી પાર ઉતારે છે અને જીવનના અંતિમ લક્ષ્ય મોક્ષ તરફ દોરી જાય છે. મિત્રો, જો તમે પણ મહામૃત્યુંજય મંત્ર સાંભળો અથવા જાપ કરો છો તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો અને જો આ માહિતી તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લો અને સાથે જ વિડીયોને લાઇક કરીને નોટિફિકેશન કરજો.